પ્રકરણ વીસમું. અમે કાશ્મીરની યાત્રાએ જતા નથી. પિતાજી, આ ઉનાળાની રજા દરમિયાન હિમાલયની તળેટીના પ્રવાસમાં મને સાથ આપવા ગુરુજી અને બીજા ચાર મિત્રોને હું આમંત્રણ આપવા ઈચ્છું છું. શું તમે કાશ્મીર સુધીના ટ્રેનના છ પાસ અને અમારી મુસાફરીના ખર્ચને પહોંચી વળે એટલા પૈસા મને આપશો ને? મેં ધાર્યું હતું તેમ પિતાજી ખુલ્લા દિલથી હસ્યા. આ ત્રીજી વખત તે મને એકની એક પેલા શેખચલ્લીની વાત કરી છે. ગયા ઉનાળામાં અને તેના આગલા વર્ષે પણ તે આવી જ વિનંતી નહોતી કરી. છેક છેલ્લી ઘડીએ શ્રી યુક્તેશ્વરજીએ જવાની ના પાડી. હા, એ ખરું છે પિતાજી, મને સમજ પડતી નથી કે કાશ્મીર બાબતમાં મારા ગુરુજી કેમ કોઈ સ્પષ્ટ નિર્ણય જણાવતા નથી. પરંતુ જો તમારી પાસેથી પાસ મેળવી લેવાની વાત હું તેમને કરું તો કદાચ આ વખતે પ્રવાસ કરવાનું તેઓ સ્વીકારે એમ હું ધારું છું. પિતાજીને તે વખતે ખાતરી થઈ નહીં, પણ બીજે દિવસે કેટલાક મીઠા વિનોદ પછી તેમણે મને છ પાસ અને દસ દસ રૂપિયાની નોટોનું બંડલ સુપ્રત કર્યું. તેમણે કહ્યું, હું ભાગ્યે જ ધારું છું કે તારી આવી કાલ્પનિક સહેલગાહ માટે આવા પ્રત્યક્ષ ટેકાની જરૂર હોય, તે છતાં આ લે. તે જ દિવસે નમતા બપોરે શ્રી યુક્તેશ્વરજીને મેં ઇનામ બતાવ્યું. મારો ઉત્સાહ જોઈને તેઓ મલકાયા, પણ તેમના શબ્દો બંધનકારક નહોતા. મારી જવાની ઈચ્છા છે તો ખરી, પણ આપણે જોઈશું. જ્યારે એમના આશ્રમવાસી નાના શિષ્ય કન્હાઈને પણ મેં મારી સાથે આવવાનું કહ્યું ત્યારે તેઓ કંઈ બોલ્યા નહીં. મેં બીજા ત્રણ મિત્રોને પણ આમંત્રણ આપ્યું હતું, રાજેન્દ્રનાથ મિત્રા, જ્યોતિન ઓડી અને બીજો એક છોકરો. આગલા સોમવારે અમારા પ્રસ્થાનનો દિવસ હતો. શનિવાર અને રવિવારના દિવસો મેં કોલકાતામાં ગાળ્યા, કેમ કે મારા કૌટુંબિક ઘરમાં જ એક પિતરાઈની લગ્નવિધિઓ ઉજવવાની હતી. સોમવારે વહેલી સવારે હું મારા સામાન સાથે શ્રીરામપુર આવી પહોંચ્યો. રાજેન્દ્ર મને આશ્રમના દરવાજે સામે મળ્યો. ગુરુજી બહાર ફરવા ગયા છે, તેમણે જવાનો ઇનકાર કર્યો છે. હું પણ એટલો જ દિલગીર અને જિદ્દી થયો. કાશ્મીરની કલ્પિત યોજનાઓની મજાક કરવાની ત્રીજી તક હું પિતાજીને આપવાનો નથી. ચાલો, આપણે બાકીનાઓએ તો જવું જ જોઈએ. રાજેન્દ્ર તૈયાર થયો. એક નોકરને શોધવા હું આશ્રમની બહાર ગયો. હું જાણતો હતો કે ગુરુજી વિના કન્હાઈ પ્રવાસે નહીં આવે, પણ સામાન સાચવવા કોઈક તો જોઈતો જ હતો. અમારા કૌટુંબિક ઘરમાં પહેલાં નોકરી કરી ગયેલા બિહારીનો મને વિચાર આવ્યો, જે અત્યારે શ્રીરામપુરની શાળાના શિક્ષકને ત્યાં કાર્યરત હતો. હું ઝડપથી જતો હતો એટલામાં શ્રીરામપુરની બાજુમાં ગિરજાઘર સામે મને મારા ગુરુ મળી ગયા. તું ક્યાં જાય છે?
શ્રી યુક્તેશ્વરજીનો ચહેરો સ્મિત વિહોણો હતો. ગુરુજી, મને સાંભળવા મળ્યું છે કે જેની યોજના આપણે કરી રહ્યા છીએ તે પ્રવાસમાં તમે અને કન્હાઈ આવવાના નથી. હું બિહારીને શોધું છું. તમને સ્મરણ હશે જ કે ગયે વર્ષે એ કાશ્મીર જોવાને એટલો બધો ઉત્સુક હતો કે એ પગાર સિવાય પણ સેવા આપવા તૈયાર હતો. મને યાદ છે. તેમ છતાં હું નથી ધારતો કે બિહારી હમણાં આવવા તૈયાર થાય. હું ચીડાયો હતો. એ આ તકની આતુરતાથી રાહ જ જોઈ રહ્યો છે. મારા ગુરુ શાંતિથી આગળ ચાલ્યા. હું તરત જ શાળાના શિક્ષકને ઘેર પહોંચ્યો. આંગણામાં ઊભેલા બિહારીએ મિત્રભાવે ઉમળકાથી મારું સ્વાગત કર્યું, પણ કાશ્મીરનું નામ સાંભળતાં જ એ ઉમળકો અદૃશ્ય થઈ ગયો. ક્ષમા યાચનાના શબ્દોના ગણગણાટ સાથે એ મને છોડી ગયો અને તેના માલિકના ઘરમાં ગયો. હું અડધો કલાક ત્યાં થોભ્યો. અકળાતો હું મારી જાતને સમજાવતો હતો કે પ્રવાસની તૈયારી કરવામાં તેને બહાર આવતા વિલંબ થાય છે. છેવટે મેં આગળનો દરવાજો ખખડાવ્યો. એક માણસે બહાર આવી ખબર આપી, આશરે ત્રીસેક મિનિટ પહેલાં બિહારી પાછલે દાદરેથી ચાલ્યો ગયો છે. તેના ચહેરા ઉપર માર્મિક હાસ્ય દેખાતું હતું. હું ત્યાંથી દિલગીર થઈને પાછો ફર્યો અને વિચાર કરતો હતો કે મારું આમંત્રણ કાં તો અતિ જુલમી લાગ્યું હોય કે પછી ગુરુજીની અદૃશ્ય શક્તિ કામ કરતી હોય. ખ્રિસ્તી દેવળની બાજુમાં થઈને જતાં ફરી મારા ગુરુ ધીમે ધીમે મારી તરફ આવતા જણાયા. મારી વાત સાંભળ્યા પહેલાં જ તેઓ બોલી ઉઠ્યા, ત્યારે બિહારી પણ જવાનો નથી. હવે તારી શી યોજના છે? પ્રતાપી પિતાનો પણ અનાદર કરવાનો નિર્ણય કરી ચૂકેલા જિદ્દી બાળકની અદાથી હું બોલ્યો, ગુરુજી, મારા કાકાના નોકર લાલધારીની સેવા મેળવવા તેને સમજાવવા હું જાઉં છું. શ્રી યુક્તેશ્વરજીએ મલકાટ સાથે જવાબ આપ્યો, તારી ઈચ્છા જ હોય તો તારા કાકાને મળી જો. હું ધારું છું કે ભાગ્યે જ તારી આ મુલાકાત સુખદ નીવડશે. શંકાશીલ પણ બળવાખોર થઈને મેં મારા ગુરુની વિદાય લીધી અને શ્રીરામપુરના ન્યાય મંદિરમાં દાખલ થયો. મારા કાકા શરદ ઘોષ સરકારી વકીલ હતા. તેમણે મને પ્રેમથી આવકાર્યો. મેં તેમને કહ્યું, કેટલાક મિત્રો સાથે આજે હું કાશ્મીર જાઉં છું. હિમાલયના આ પ્રવાસ માટે કેટલાય વર્ષોથી હું તલસતો હતો. તને જોઈને આનંદ થયો મુકુંદ. તારો પ્રવાસ વધારે સુખમય થાય એટલા માટે હું તને કાંઈ મદદ કરી શકું એમ છું? આ માયાળુ શબ્દોથી મને કંઈક ઉત્તેજન મળ્યું. મેં કહ્યું, વહાલા કાકા, તમારા નોકર લાલધારીને તમે મારી સાથે મોકલી શકશો?
મારી આ સાદી વિનંતીએ ધરતીકંપ જેવી અસર ઉપજાવી. કાકા એટલા જોરથી ઉછળ્યા કે તેમની ખુરશી ઊંધી વળી ગઈ. ટેબલ પરના તેમના કાગળો બધી દિશામાં ઉડવા લાગ્યા અને નાળિયેરના કાચલાવાળો હુક્કો જમીન પર અત્યધિક અવાજ સાથે પછડાયો. સ્વાર્થી યુવાન! ગુસ્સાથી ધ્રુજતા અવાજે તેઓ બરાડી ઉઠ્યા. કેવી મૂર્ખાઈભરી કલ્પના! તું તારા પ્રવાસના આનંદ માટે મારા નોકરને લઈ જાય તો પછી મારી સંભાળ કોણ લેશે? મારું આશ્ચર્ય મેં છુપાવી રાખ્યું, પણ મને વિચાર આવ્યો કે મારા સજ્જન કાકાનું આ તાત્કાલિક પરિવર્તન એ આજના દિવસની અનેક અગમ્યતાઓ પૈકીનું એક વિશેષ ગૂઢ રહસ્ય જ છે. ન્યાય મંદિરની કચેરીમાંથી મારું બહિર્ગમન ગૌરવપૂર્ણ કરતાં ઝડપી વિશેષ હતું. હું આશ્રમમાં પાછો આવ્યો. અહીં મારા મિત્રો મારી રાહ જોતા ભેગા થયા હતા. મને ખાતરી થવા લાગી કે ગુરુજીના વલણની પાછળ કંઈ પૂરતો પણ અત્યંત ગૂઢ હેતુ છે. મને પશ્ચાતાપ થવા લાગ્યો કે ગુરુજીની ઈચ્છાને નિષ્ફળ કરવા માટે હું સતત પ્રયત્ન કરી રહ્યો હતો. શ્રી યુક્તેશ્વરજીએ પૂછ્યું, મુકુંદ, તું મારી સાથે થોડો વધારે વખત રહેવાનું પસંદ નહીં કરે? રાજેન્દ્ર અને બીજાઓ પહેલાં જશે અને કોલકાતામાં તારી રાહ જોશે. કાશ્મીર માટે કોલકાતા છોડતી સાંજની છેલ્લી ટ્રેન પકડવા તને પૂરતો સમય રહેશે. ગુરુજી, તમારા સિવાય જવાની હું ઈચ્છા કરતો નથી, ખિન્નતાથી હું બોલ્યો. મારા મિત્રોએ મારા આ શબ્દો ઉપર બિલકુલ ધ્યાન આપ્યું નહીં. તેમણે ઘોડાગાડી બોલાવી અને બધો સરસામાન લઈને ઉપડી ગયા. કન્હાઈ અને હું ગુરુજીના ચરણ આગળ બેઠા રહ્યા. અડધા કલાકના સંપૂર્ણ મૌન પછી ગુરુજી ઉઠ્યા અને બીજા મજલાના રસોડાના ઓરડા તરફ ગયા. કન્હાઈ, મહેરબાની કરીને મુકુંદને ભોજન પીરસ, એની ગાડી થોડા જ વખતમાં ઉપડશે. કામળાની મારી બેઠક ઉપરથી હું ઊભો થતો હતો એટલામાં એકદમ ઉબકો આવવાથી લથડિયું ખાઈ ગયો. મારા પેટમાં ભયંકર આંટીઓ પડતી હોય એવું લાગ્યું. શૂળનું દર્દ એટલું તીવ્ર હતું કે કોઈ ભયાનક નરકમાં ફેંકાઈ ગયો હોઉં એવી લાગણી થઈ આવી. આંખે અંધારા આવવાથી ફાંફા મારતો હું મારા ગુરુજીને ચરણે ઢળી પડ્યો, કેમ કે જીવલેણ એશિયાટિક કોલેરાના સર્વ ચિહ્નોએ મારા પર હુમલો કર્યો હતો. શ્રી યુક્તેશ્વરજી અને કન્હાઈ મને ઊંચકીને દીવાનખાનામાં લઈ ગયા. વેદનાથી પીડાતો હું બોલ્યો, ગુરુજી, મારું જીવન હું તમને સમર્પણ કરું છું. કારણ કે મને લાગ્યું કે ખરેખર મારા શરીરમાંથી જીવન બહુ જલ્દીથી ઓસરતું જતું હતું. શ્રી યુક્તેશ્વરજીએ મારું માથું તેમના ખોળામાં લીધું અને દિવ્ય કોમળતાથી મારા કપાળને થાબડ્યા કર્યું.
તેઓશ્રીએ કહ્યું, હવે તું જો અત્યારે તારા મિત્રો સાથે સ્ટેશન પર હોત તો શું થાત? આવી વિચિત્ર રીતે મારે તારી સંભાળ રાખવી પડી, કારણ કે પ્રવાસના વિશિષ્ટ સમયની બાબતમાં મારા નિર્ણય ઉપર તે શંકા કરવાનું પસંદ કર્યું. હું આખરે સમજ્યો, જેવી રીતે મહાન સંતો પોતાની શક્તિનું જાહેરમાં ભાગ્યે જ પ્રદર્શન કરે છે, તેથી આજે બનેલી ઘટનાઓ જોનાર એક સામાન્ય નિરીક્ષકે તેમને સામાન્ય ગણી હોત. મારા ગુરુની મધ્યસ્થી એટલી સૂક્ષ્મ હતી કે તે સહેલાઈથી વર્તાતી ન હતી. બિહારી, મારા કાકા શારદા, રાજેન્દ્ર અને બીજાઓ મારફત એમણે એમની ઈચ્છાશક્તિનો એવો અદૃશ્ય ઉપયોગ કર્યો છે કે સંભવતઃ મારા સિવાય દરેકે આ બધી ઘટનાઓને તર્કસંગત અને સ્વાભાવિક જ ગણી હતી. શ્રી યુક્તેશ્વરજી પોતાની સામાજિક ફરજો બજાવવામાં કદી ચૂકતા નહીં. તેમણે કન્હાઈને દાક્તરને બોલાવવા મોકલ્યો અને મારા કાકાને ખબર આપવા કહ્યું. મેં વિરોધ કર્યો, ગુરુજી, ફક્ત આપ જ મને ઠીક કરી શકો છો. કોઈ પણ દાક્તર મને કંઈ જ મદદ કરી શકશે નહીં. બેટા, દિવ્ય કૃપા તારું રક્ષણ કરી જ રહી છે. દાક્તરની ચિંતા ન કર. તે તને આ સ્થિતિમાં જોવાના નથી. તું અત્યારે સારો જ થઈ ગયો છે. મારા ગુરુના આ શબ્દો સાથે પેલો ભયંકર કાતિલ દુખાવો ચાલ્યો ગયો. હું ઘણી અશક્તિ સાથે બેઠો થયો. એક દાક્તર તરત જ આવ્યા અને મને કાળજીપૂર્વક તપાસ્યો. તેમણે કહ્યું, તમે ઘણી જ ગંભીર સ્થિતિ પાર કરી ગયા છો. પ્રયોગશાળાની તપાસ માટે હું કેટલાક નમૂનાઓ મારી સાથે લઈ જાઉં છું. બીજે દિવસે સવારે દાક્તર ઉતાવળમાં આવ્યા. હું પ્રસન્નતાથી બેઠો હતો. વારું વારું, તમે અહીં જાણે કે મરણની છાયામાંથી પસાર જ નહીં થયા હો એ રીતે હસતા અને ગપાટા મારતા બેઠા છો. મેં તમને અત્યારે ભાગ્યે જ જીવતા જોવાની આશા રાખી હતી, કેમ કે પેલા નમૂનાઓ ઉપરથી તમારો વ્યાધિ એશિયાટિક કોલેરા હતો એવું જણાયેલું હતું. યુવાન, તમે ઘણા જ ભાગ્યશાળી છો કે રોગ નિવારણની દિવ્ય શક્તિઓવાળા ગુરુ તમને મળ્યા છે. મને તેની ખાતરી થઈ છે. હું સાચા અંતઃકરણથી સંમત થયો. જેવા દાક્તર જવાની તૈયારી કરતા હતા એટલામાં જ રાજેન્દ્ર અને ઓડી બારણામાં પ્રવેશ્યા. જ્યારે તેમણે દાક્તર તરફ નજર કરી અને મારો મુરઝાયેલો દેખાવ જોયો ત્યારે તેમના ચહેરા ઉપર દેખાતો ગુસ્સો દિલસોજીમાં ફેરવાઈ ગયો. પહેલાં નક્કી કર્યા પ્રમાણે જ્યારે તમે કોલકાતામાં છેલ્લી ગાડી વખતે આવ્યા નહીં ત્યારે અમે ઘણા ગુસ્સે થયા હતા. તમે માંદા પડી ગયા હતા.
હા, મારા મિત્રોએ જે ખૂણામાં સરસામાન ગઈકાલે મૂક્યો હતો ત્યાં જ આજે પાછો મૂક્યો તે જોઈને મારાથી હસ્યા સિવાય રહેવાયું નહીં. મેં વિવરણ કર્યું, એક વહાણ હતું જે સ્પેન જવા ઉપડ્યું, એ ત્યાં પહોંચ્યું તે પહેલાં એ પાછું આવ્યું. ગુરુજી ઓરડામાં દાખલ થયા. એક સુધરતા જતા દર્દીની છૂટ મેં લેવા માંડી અને હેતથી મેં તેમનો હાથ પકડી લીધો. ગુરુજી, મેં કહ્યું, મારા બારમા વર્ષથી હિમાલય જવાના મેં કેટલાય નિષ્ફળ પ્રયત્ન કર્યા છે. હવે છેવટે મને ખાતરી થઈ કે તમારા આશીર્વાદ સિવાય માતા પાર્વતી મને આવકારશે નહીં.